જૈન મિત્રો, આપણે ગુજરાતની અંદર હરેક વ્યક્તિ માટે અત્યારે અલગ અલગ કાયદા હાજરમાં છે અને એનો એક વાસ્તવિક ઉદાહરણ આપણે તમને બતાવવા જઈ રહ્યા છે. કારણ કે જો તમે સત્તા હરીશો, સત્તા તમારી પાસે છે, તમારી પાસે સત્તાના જોરે તમે બે નંબરની આવક ભેગી કરેલી છે, તો તમારા માટે કાયદો અલગ છે. અને જો તમે વિપક્ષમાં જુઓ અથવા તમે સામાન્ય જનતા છો, તો પણ તમારા માટે કાયદો અલગ છે. કે આપણે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ, જેની ઉપર દેશદ્રોહના પણ કેસ લાગેલા હતા, પરંતુ એ વોશિંગ મશીન જે ભાજપનું છે એની અંદર ગયા, એની અંદરથી બહાર નીકળ્યા, પછી ઘણા બેદાગ થઈ ગયા અને એના કારણે ચૂંટણી લડી શક્યા અને એ ધારાસભ્ય બની ગયા. હમણાં એની ઉપર કોર્ટમાંથી ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું કે ભાઈ, હાર્દિક પટેલે જે અનામત વખતે જે ગુના કર્યા છે એના કારણે એની ધરપકડ થાય. પરંતુ હવે સત્તા પક્ષના એટલું બધું જોર છે જેને કારણે પોલીસ પણ સત્તાથી ડરે છે, એટલે એ અધ્યક્ષ પાસે એની મંજૂરી લેવા જાય. લીગલી એવું જ હોય છે કે ધારાસભ્યની ધરપકડ કરતા પહેલાં અધ્યક્ષની મંજૂરી લેવી પડશે, પરંતુ આ ખાલી સત્તા પક્ષ પૂરતું હોય છે, કારણ કે કાયદો કાયદાનું કામ નથી કરતો, કાયદો અલગ રીતે કામ કરે છે. એની સામે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, જે વિરોધ પક્ષના છે, જેણે મનરેગા કૌભાંડ બહાર પડ્યું અને એને કારણે એને ખોટે ખોટો એની ઉપર આરોપ લગાવવામાં આવ્યો અને એને જેલને હવાલે કરવામાં આવ્યા. એને જામીન પણ નથી મળવા દેતા. કોક દિવસ કે અમારે વકીલ બદલાવાનો છે, કોક દિવસ કંઈક બીજું હોય છે. આ રીતે એને જામીન પણ નથી દેવા દેતા. આટલો બધો ડર વિપક્ષનો અત્યારે સત્તા પક્ષ ભાજપ, ભ્રષ્ટાચારી ભાજપને લાગી રહ્યો છે. પરંતુ આ ત્યારે શક્ય બનશે જ્યારે જનતાનો આત્મા જાગશે અને જ્યારે આખા ગુજરાતની અંદર વિસાવદરવાળી થશે. બાકી ત્યાં સુધી ગુજરાતની અંદર દરેક વ્યક્તિ માટે પણ કાયદો અલગ અલગ કામ કરશે. કારણ કે તમારે જો પોલીસ સ્ટેશને જવું હોય તો પોલીસવાળા તમારી કઈ ભાષામાં વાત કરે ને એ તમને ખ્યાલ જ હશે. એટલા માટે તમે આ વિડીયોને જોજો અને શેર કરજો કે જેથી કરીને બીજા સુધી પહોંચે અને ખબર પડે કે ગુજરાતની અંદર કાયદા કેટલા પ્રકારના છે અને કેવા લોકો માટે કેવા કેવા કાયદા છે. બરાબર છે? આ ગુજરાતની વાસ્તવિકતા છે.
જનતાના બુલંદ અવાજ માટે જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ Ashok G Balar સાથે. જય હિન્દ, જય ભારત.